નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું ફરીથી સ્વાગત છે અમારી ચેનલ હેલ્પિંગ ગુજરાતીમાં. તો આજે આપણે એન્જિનિયરિંગ ડ્રોઈંગની અંદર ડ્રોઈંગના સાધનો, welding symbol, electric symbol, electronic symbol અને પ્લમ્બરમાં જે સિમ્બોલ આવે છે એના વિશે આપણે ચર્ચા કરીશું. તો આજે મોડેલ પેપર નંબર 43, ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, ઓર્થોગ્રાફિક પ્રોજેક્શન માટે BIS ખાલી જગ્યાની ભલામણ કરે છે. તો option A first angle projection, B third angle projection, C second angle projection અને ડી ફોર્થ એંગલ પ્રોજેક્શન. તો આનો સાચો જવાબ છે option number A first angle projection. ત્યારબાદ બીજો પ્રશ્ન, સેટ સ્ક્વેર અને ટી સ્ક્વેરના સંયોજનથી ખાલી જગ્યાના ગુણાંકવાળી રેખાઓ એટલે કે લાઈનો દોરી શકાય છે. તો option A 30 degree, B 45 degree, C 60 degree અને ડી 15 ડિગ્રી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી 15 ડિગ્રી. તો મિત્રો, અહીંયા આકૃતિ પણ બતાવી છે કે સેટ સ્ક્વેરની અને ટી સ્ક્વેરના સંયોજન એ બંનેનો ઉપયોગ કરી આપણે અહીંયા 15ના ગુણાંકવાળી રેખાઓ દોરી શકીએ છીએ. તો અહીંયા આકૃતિમાં તમે જોઈ શકો છો કે 15 ડિગ્રી, 30 ડિગ્રી, 45 ડિગ્રી, 15ના ગુણાંક બરાબર 60માં આપણે 15 એડ કરીએ તો 75, 75ની અંદર આપણે 15 એડ કરીએ એટલે 90. તો મિત્રો, આ રેખાઓ એટલે કે લાઇન આપણે ડ્રો કરી શકીએ છીએ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, વર્તુળના વ્યાસ માટે પરિમાણ આકૃતિ ખાલી જગ્યા હોવી જોઈએ. તો ઓપ્શન એ પ્રતીક ફાઈ દ્વારા આગળ, બી પ્રતીક ડી દ્વારા આગળ, સી પ્રતીક ફાઈ દ્વારા પ્રત્યય અને ડી પ્રતીક ડી દ્વારા પ્રત્યય. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પ્રતીક એટલે કે સિમ્બોલ ફાઈ જે હોય છે એ એના દ્વારા આગળ આપણે દોરી પરિણામ આપી શકીએ છીએ. તો અહીંયા આકૃતિ પણ તમે જોઈ શકો છો કે અહીંયા પહેલી આકૃતિ એ છે તો એની અંદર 30 એનો વ્યાસ એટલે કે ડાયામીટર સર્કલનો વ્યાસ જે છે એ 30 છે. તો એને આપણે એની 30ના આગળ આપણે 5 જે સિમ્બોલ આવે છે એ મૂકી અને આપણે એ પરિમાણ એટલે કે ડાયમેન્શન આપણે દર્શાવી શકીએ છીએ. ત્યારબાદ બીમાં પણ તમે જોઈ શકો છો કે 30 જે માપ છે તો એના આગળ આપણે ફાઈનો ઉપયોગ કર્યો છે અને અહીંયા જે સી આકૃતિ છે તો પણ એમાં ફાઈનો જે 7.5 જે ડાયમેન્શન છે તો એની આગળ આપણે ફાઈનો ઉપયોગ કર્યો છે. એટલે ટૂંકમાં વર્તુળના વ્યાસ માટે ડાયમેન્શન આકૃતિ જે હોય છે તો એમાં ફાઈ માપ જે હોય છે એની આગળ મૂકવામાં આવે છે.
ત્યારબાદ ચોથો પ્રશ્ન, ડ્રોઈંગ પર સમાન અંતરની શ્રેણીના ભાગ કરવા માટે નીચેના સાધનનો ઉપયોગ કરવામાં આવે છે. તો option A compass, B set square, C divider અને ડી સ્કેલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ કંપાસ. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, પ્રોટેક્ટર સાધન ખાલી જગ્યામાં ખૂણો માપે છે. તો ઓપ્શન એ રેખીય માપ એટલે કે લિનિયર મેઝરમેન્ટ, બી અંશમાં કોણ એટલે કે એંગલ ઇન ડિગ્રી, સી મિનિટમાં કોણ અને ડી રેડિયનમાં કોણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી અંશમાં કોણ એટલે કે એંગલ ઇન ડિગ્રી. તો પ્રોટેક્ટરની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે કે જેમાં ડિગ્રી એટલે કે અંશમાં ખૂણાઓ આપેલા હોય છે. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, અક્ષર એક્સ દ્વારા દર્શાવવામાં આવેલ રેખાનું નામ જણાવો. તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને એની અંદર એક્સ દ્વારા જે લાઇન એટલે કે રેખા જે છે એનું નામ જણાવવાનું છે. તો option A continuous thin free hand line, B chain thin double dashed line, C chain thin line અને ડી સેન્ટર લાઇન. તો આનો સાચો જવાબ છે option number D centre line. તો મિત્રો, આ જે લાઇન છે એને સેન્ટર લાઇન કહેવામાં આવે છે. ત્યારબાદ સાતમો પ્રશ્ન, આકૃતિમાં કયા પ્રકારની રેખાઓ એટલે કે લાઇન દર્શાવવામાં આવી છે? તો ઓપ્શન એ કાટખૂણેથી લંબવત રેખા, બી સમાંતર રેખા, સી ત્રાસી રેખા અને ડી વક્ર રેખા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ત્રાસી રેખા એટલે કે ઇન્ક્લાઇન્ડ લાઇન. ત્યારબાદ આઠમો પ્રશ્ન, બધી જ તમામ બાજુઓ સમાન હોય અને બધા જ ત્રણેય કોણ સમાન હોય તેવા ત્રિકોણનું નામ જણાવો. તો ઓપ્શન એ સમદ્વિબાજુ ત્રિકોણ, બી વિષમબાજુ ત્રિકોણ, સી કાટકોણ ત્રિકોણ અને ડી સમબાજુ ત્રિકોણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી સમબાજુ ત્રિકોણ. તો મિત્રો, અહીંયા આકૃતિ પણ આપણે બતાવી છે કે સમબાજુ ત્રિકોણ હોય છે તો એમાં ત્રણે ત્રણ જે કોણ હોય છે એ સરખા હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે 60 ડિગ્રી, 60 ડિગ્રી અને 60 ડિગ્રી, તો બધા કોણ સમાન હોય છે તેને સમબાજુ ત્રિકોણ કહેવામાં આવે છે. ત્યારબાદ નવમો પ્રશ્ન, નીચેનામાંથી કયું એક ચતુર્ભુજ એક લંબચોરસ છે? તો અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ. ત્યારબાદ દસમો પ્રશ્ન, એક કોણ અને એક વક્ર પર મળતા બે ત્રિજ્યાઓથી ઘેરાયેલા વૃત્ત ભાગને ખાલી જગ્યા કહે છે. તો ઓપ્શન એ વૃત્તખંડ એટલે કે આર્ક, બી અર્ધવર્તુળાકાર એટલે કે સેમી સર્ક્યુલર, સી વૃત્તનો ચતુર્થાંશ એટલે કે એ ક્વાર્ટર ઓફ એ સર્કલ અને ડી ક્ષેત્ર એટલે કે સેક્ટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ક્ષેત્ર એટલે કે સેક્ટર. તો અહીંયા આપણે આકૃતિ પણ બતાવી છે કે સેક્ટર એન્ડ સેગમેન્ટની આકૃતિ તમે જોઈ શકો છો કે એક કોણ અને એક વક્ર પર મળતા બે ત્રિજ્યા, તો આ એક આ ત્રિજ્યા અને આ બીજી ત્રિજ્યાથી ઘેરાયેલા વૃત્ત ભાગને શું કહેવામાં આવે છે? સેક્ટર. તો મિત્રો, આ ખાસ તમારે યાદ રાખવાનું.
ત્યારબાદ 11મો પ્રશ્ન, નીચેનામાંથી કઈ એક આકૃતિ પૂરક કોણ દર્શાવે છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A A, B B, C C અને ડી ડી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી. તો મિત્રો, આ જે સી નંબરની જે આકૃતિ આપી છે એ પૂરક કોણ એટલે કે કમ્પ્લિમેન્ટરી એંગલ દર્શાવે છે, એટલે કે 180 ડિગ્રી જે ખૂણો હોય છે તો એને પૂરક કોણ કહેવામાં આવે છે. ત્યારબાદ 12મો પ્રશ્ન, આકૃતિમાં આપેલ કયા અક્ષરોની શૈલી છે? તો મિત્રો, અહીંયા જે આકૃતિ આપી છે એ કયા લેટરની સ્ટાઇલ છે એ જણાવવાનું છે. તો option A Roman, B Gothic, C italic અને ડી ટેક્સ્ટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ગોથિક. તો મિત્રો, બીજા જે રોમન, ઇટાલિક, ટેક્સ્ટ અને જે આવે છે સ્ટાઇલ, અક્ષરની શૈલી, તો એની અહીંયા આપણે ડિટેલ પણ બતાવી છે કે રોમન હોય તો આ રીતના હોય છે, ઇટાલિક હોય તો એ આ રીતના હોય છે, ત્યારબાદ ટેક્સ્ટ હોય તો જે સ્ટાઇલ હોય છે, શૈલી, એ આ રીતની હોય છે અને ગોથિક જે હોય છે એ આ રીતની હોય છે. ત્યારબાદ 13મો પ્રશ્ન, જમણી તરફ ઢળતા અક્ષરો લખવા માટે કોણ શું હશે? તો option A 75 degree, B 60 degree, C 30 degree અને ડી 15 ડિગ્રી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ 75 ડિગ્રી. તો અહીંયા આપણે આકૃતિ પણ બતાવી છે કે ઇન્ક્લાઇન જે લેટરિંગ હોય છે એ 75 ડિગ્રી એનો ઢાળ એટલે કે કોણ હોય છે. ત્યારબાદ 14મો પ્રશ્ન, આકૃતિમાં કયા પ્રકારનું ડાયમેન્શનિંગ દર્શાવવામાં આવ્યું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ સંયોજક ડાયમેન્શનિંગ, બી પ્રગતિકારક ડાયમેન્શનિંગ, સી સમાંતર ડાયમેન્શનિંગ અને ડી શૃંખલાત્મક ડાયમેન્શનિંગ એટલે કે ચેન ડાયમેન્શનિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી શૃંખલાત્મક ડાયમેન્શનિંગ એટલે કે ચેન ડાયમેન્શનિંગ. તો મિત્રો, આ રીતે જે માપ આપવામાં આવે છે તો એને ચેન ડાયમેન્શનિંગ માપ કહેવામાં આવે છે. અહીંયા 25, 20 અને 35, બરાબર? તો આ એક જ લાઇનમાં આ રીતે દર્શાવવામાં આવ્યું છે, તો આ પ્રકારના ડાયમેન્શનિંગને ચેન ડાયમેન્શનિંગ કહેવામાં આવે છે. ત્યારબાદ 15મો પ્રશ્ન, આપવામાં આવેલ આકૃતિમાં એક્સ નિશાન તરીકે કરેલી લાઇન એટલે કે રેખાનો પ્રકાર જણાવો. તો અહીંયા ઓપ્શન આપે છે ડાયમેન્શન લાઇન, બી છુપાયેલી લાઇન, સી ડોટેડ લાઇન અને ડી શૃંખલાત્મક લાઇન. તો આનો સાચો જવાબ છે option number A dimension line. ત્યારબાદ 16મો પ્રશ્ન, બહુકોણને બાજુઓની સંખ્યા દ્વારા ઓળખવામાં આવે છે, કઈ સમતલ આકૃતિ 10 કોણ છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A B B, C C અને ડી ડી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી. તો મિત્રો, અહીંયા જે આકૃતિ આપી છે એમાં 10 કોણ એટલે કે ડેકાગોન કયો છે? તો અહીંયા બી આકૃતિ આપી છે, એમાં 10 બાજુઓ આપેલી છે, એટલા માટે આનો સાચો જવાબ આવશે ઓપ્શન નંબર બી.
ત્યારબાદ 17મો પ્રશ્ન, ચોરસ પિરામિડને ઓળખી બતાવો. તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન આપે છે. તમે આકૃતિ જોતા પણ ખ્યાલ આવશે કે અહીંયા જે બેઝ, જે બી આકૃતિ આપી છે, તો એની અંદર બી બેઝ જે છે, બેઝ, બરાબર, તો એ ચોરસ આકારનો છે, એટલા માટે આ જે આકૃતિ બી આપી છે એને ચોરસ પિરામિડ તરીકે ઓળખવામાં આવે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી. ત્યારબાદ 18મો પ્રશ્ન, આપવામાં આવેલ ચિત્રમય ડ્રોઈંગને ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે અને option A perspective view, B isometric view, C symmetrical view અને ડી ઓબ્લિક વ્યૂ. તો આનો સાચો જવાબ છે option number B, isometric view. ત્યારબાદ 19મો પ્રશ્ન, નાના એક સમાન વૃત્ત દોરવા માટે ઉપયોગમાં લેવાતા સાધનને ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી. ત્યારબાદ 20મો પ્રશ્ન, એચ ગ્રેડ પેન્સિલ ખાલી જગ્યા હોય છે. તો ઓપ્શન એ નરમ એટલે કે સોફ્ટ, બી કઠણ એટલે કે હાર્ડ, સી મધ્યમ નરમ એટલે કે મીડિયમ સોફ્ટ અને ડી મધ્યમ સખત એટલે કે મીડિયમ હાર્ડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, મધ્યમ સખત એટલે કે મીડિયમ હાર્ડ. તો મિત્રો, આ જે આકૃતિ છે એ બહુ તમારે ખાસ યાદ રાખવાની છે, કારણ કે આ જે આકૃતિ ઉપરથી જ બધા પ્રશ્ન આવી શકે છે. તો અહીંયા એચ ગ્રેડ જે પેન્સિલ હોય છે એ કેવી હોય છે? મધ્યમ સખત એટલે કે મીડિયમ હાર્ડ. બીજું મિત્રો, 9H એ સૌથી સખત એટલે કે હાર્ડ પેન્સિલ છે અને 9B એ સૌથી નરમ એટલે કે સોફ્ટ પેન્સિલ છે. જેમ આપણે ડાબી બાજુ જઈએ તેમ પેન્સિલનો ગ્રેડ હાર્ડ થતો જાય છે અને જેમ જેમ આપણે જમણી બાજુ જઈશું તેમ પેન્સિલનો જે ગ્રેડ છે એ સોફ્ટ થતો જાય છે. ત્યારબાદ 21મો પ્રશ્ન, ઇલિપ્સ એટલે કે અંડાકારના મોટા વ્યાસને આપવામાં આવેલ નામ ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ મુખ્ય અક્ષ એટલે કે મેજર એક્સિસ, બી ગૌણ અક્ષ એટલે કે માઇનોર એક્સિસ, સી મુખ્ય વ્યાસ એટલે કે મેઇન ડાયામીટર અને ડી ગૌણ વ્યાસ એટલે કે માઇનોર ડાયામીટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, મુખ્ય અક્ષ એટલે કે મેજર એક્સિસ. તો મિત્રો, એલિપ્સ એટલે કે અંડાકાર જે હોય છે તો એના મોટા વ્યાસને શું કહેવામાં આવે છે? મેજર એક્સિસ અને ગુજરાતીમાં મુખ્ય અક્ષ કહેવામાં આવે છે. અને જે નાનો જે ડાયામીટર હોય છે વ્યાસ, તો એને માઇનોર એક્સિસ એટલે કે ગૌણ અક્ષ કહેવામાં આવે છે.
ત્યારબાદ 22મો પ્રશ્ન, નીચેનામાંથી કયો વ્યૂ ડ્રોઈંગમાં ઓબ્જેક્ટને ચોક્કસ રીતે રજૂ કરી શકે છે? તો option A perspective view, B isometric view, C symmetrical view અને ડી ઓબ્લિક વ્યૂ. તો આનો સાચો જવાબ છે option number A, perspective view. ત્યારબાદ 23મો પ્રશ્ન, rivet counter sunk of front side માટેના સંકેત ચિહ્નને ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી. તો મિત્રો, rivet counter sunk of front સાઇડનો જે સિમ્બોલ છે એ આકૃતિ જે સી આપી છે એ હોય છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી. ત્યારબાદ 24મો પ્રશ્ન, સ્ક્વેર બટ વેલ્ડના સંકેત ચિહ્નને ઓળખો. તો અહીંયા સિમ્બોલ આપે છે અને અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી. તો મિત્રો, બી જે આકૃતિ આપી છે એ સ્ક્વેર બટ વેલ્ડનો સિમ્બોલ દર્શાવે છે, જે ઊભી બે લાઈનો હોય છે. ત્યારબાદ 25મો પ્રશ્ન, આપેલ ચિહ્ન શું દર્શાવે છે? તો અહીંયા આકૃતિ આપી છે, સિમ્બોલ આપી છે અને option A AC generator, B DC generator, C AC motor અને ડી ડીસી મોટર. તો આનો સાચો જવાબ છે option number D, DC motor. તો મિત્રો, આ જે આકૃતિ આપી છે તો એની અંદર એમ ફોર મોટર અને ડીસી, ડીસીનો સિમ્બોલ શું છે? ડીસી કરંટનો સ્ટ્રેટ લાઇન. જો એસી હોય તો એ વેવ્સ આવે, બરાબર? એસી કરંટનો જે સિમ્બોલ છે એ વેવ્સ આવે, પણ ડીસી એટલે કે ડાયરેક્ટ કરંટ હોય તો એ આ રીતની સ્ટ્રેટ લાઇન આવે છે અને એમ ફોર મોટર. તો આ જે આકૃતિ આપી છે એ ડીસી મોટરની છે. ત્યારબાદ 26મો પ્રશ્ન, સેમિકન્ડક્ટર ડાયોડ માટે યોગ્ય ચિહ્ન પસંદ કરો. તો અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ. ત્યારબાદ 27મો પ્રશ્ન, પાઇપ ફિટિંગ પ્રતીક એટલે કે ચિહ્નનું નામ આપો. તો અહીંયા જે આકૃતિ આપી છે એ ચિહ્નનું એટલે કે સિમ્બોલનું નામ આપવાનું છે. તો option A reducer, B union, C elbow અને ડી ક્રોસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ક્રોસ. ત્યારબાદ 28મો પ્રશ્ન, સૌથી નરમ ગ્રેડની પેન્સિલ ખાલી જગ્યા હોય છે. તો option A 9H, B 7B, C 6H અને ડી 5H. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી 7B. તો મિત્રો, અહીંયા જે ઓપ્શન આપે છે એમાં કઈ સૌથી નરમ ગ્રેડ એટલે કે સોફ્ટેસ્ટ ગ્રેડ પેન્સિલ છે? તો 7B, બરાબર? અહીંયા જે ઓપ્શન આપે છે એમાં 7B છે, પણ 7B કરતાં પણ 9B જે આવે છે એ સૌથી સોફ્ટ પેન્સિલ હોય છે. પણ આની અંદર આપણને જે ઓપ્શન આપે છે એમાં સૌથી નરમ ગ્રેડની પેન્સિલ કઈ છે? તો અહીંયા 7B.
આ મિત્રો ખાસ આકૃતિ તમારે ખાસ યાદ રાખવાની કે અહીંયા જે આપણો ઓપ્શન આપે છે એમાં 7B છે, પણ ઓપ્શન અહીંયા ના આપ્યા હોય અને સૌથી નરમ ગ્રેડની પેન્સિલ પૂછેલું હોય તો સૌથી નરમ ગ્રેડની પેન્સિલ કઈ છે? સોફ્ટ 9B, બરાબર, એન્ડ હાર્ડ 9H. આ મિત્રો ખાસ યાદ રાખવાનું. અહીંયા આપણે લખેલું પણ છે 9H એ સૌથી સખત એટલે કે હાર્ડ પેન્સિલ છે અને 9B એ સૌથી નરમ એટલે કે સોફ્ટ પેન્સિલ છે. ત્યારબાદ 29મો પ્રશ્ન, સમતલ રેખાઓ સિવાયની બધી જ સીધી રેખાઓ દોરવા માટે નીચેનામાંથી શેનો ઉપયોગ થાય છે? ટી સ્ક્વેર, બી સ્કેલ એટલે કે માપપટ્ટી, સી સેટ સ્ક્વેર અને ડી લેન્થિંગ બાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી સ્કેલ એટલે કે માપપટ્ટી. ત્યારબાદ 30મો પ્રશ્ન, આકૃતિમાં કયા પ્રકારની લાઈનો દર્શાવવામાં આવી છે? તો અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ સમાંતર લાઇન, બી લંબવત લાઇન એટલે કે ઊભી લાઇન, સી ત્રાસી લાઇન અને ડી કાટખૂણે ઊભી લાઇન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી કાટખૂણે ઊભી લાઇન એટલે કે પરપેન્ડિક્યુલર વર્ટિકલ લાઇન. ત્યારબાદ 31મો પ્રશ્ન, શૃંખલાબદ્ધ પાતળી લાઇન માટેનો અનુપ્રયોગ ખાલી જગ્યાની માટે કરવામાં આવે છે. તો option A cutting plane, B અધિકેન્દ્ર રેખાઓ, સી મધ્ય લાઇનો અને ડી છુપાયેલી લાઇનો. તો આનો સાચો જવાબ છે option number A cutting plane. તો મિત્રો અહીંયા આપણે આકૃતિ પણ બતાવી છે કે કટિંગ પ્લેન જે લાઇન હોય છે તો એને આ રીતે દર્શાવવામાં આવે છે અને નીચે અને ઉપર આ રીતે એરા દ્વારા દર્શાવવામાં આવે છે. ત્યારબાદ 32મો પ્રશ્ન, ડેશેડ રેખાઓ ખાલી જગ્યા તરીકે પણ ઓળખાય છે. તો ઓપ્શન એ સંતાયેલી એટલે કે છુપાયેલી રેખા, જેને અંગ્રેજીમાં હિડન લાઇન કહેવાય છે, બી મધ્ય રેખા એટલે કે મિડલ લાઇન, સી નિરંતર રેખા એટલે કે કન્ટિન્યુઅસ લાઇન અને ડી આંશિક રેખા એટલે કે પાર્શિયલ લાઇન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સંતાયેલી એટલે કે છુપાયેલી રેખા, જેને અંગ્રેજીમાં હિડન લાઇન કહેવામાં આવે છે. ત્યારબાદ 33મો પ્રશ્ન, આપવામાં આવેલ આકૃતિમાંથી ત્રિકોણીય પિરામિડને ઓળખો. તો મિત્રો અહીંયા આકૃતિ જે આપી છે એમાં પહેલી જે એ નંબરની આકૃતિ છે એમાં જે બેઝ એટલે કે પાયો જે છે એ ત્રિકોણાકાર છે, એટલા માટે આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ. ત્યારબાદ 34મો પ્રશ્ન, જ્યારે એક અર્ધવૃત્ત તેના વ્યાસની ચારે તરફ ફરે છે તે એક ઘનની રચના કરે છે. તો ઓપ્શન એ સિલિન્ડર, બી ગોરો, સી ગોરાત અને ડી શંકુ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ગોરો એટલે કે સ્પેર. તો મિત્રો જ્યારે એક અર્ધવૃત્ત તેના વ્યાસની ચારે તરફ ફરે છે તે એક ઘનની રચના કરે છે. તો અહીંયા આપણે આકૃતિ પણ બતાવી છે કે જે એક અર્ધવૃત્ત જે હોય છે એ ચારે તરફ ફરે છે તો એ ગોરાની રચના કરે છે.
ત્યારબાદ 35મો પ્રશ્ન, અષ્ટકોણમાં કેટલી બાજુઓ હોય છે? તો ઓપ્શન એ 5 બાજુઓ, બી 6 બાજુઓ, સી 7 બાજુઓ અને ડી 8 બાજુઓ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી 8 બાજુઓ, એટલે કે 8 સાઇડ્સ. તો મિત્રો, અષ્ટકોણ જે હોય છે, જેને અંગ્રેજીમાં ઓક્ટાગોન કહેવામાં આવે છે, તેની બાજુઓ કેટલી હોય છે? 8. ત્યારબાદ 36મો પ્રશ્ન, આકૃતિમાં કયા પ્રકારની અક્ષરોની શૈલી દર્શાવવામાં આવી છે? તો option A Roman, B Gothic, C italic અને ડી ટેક્સ્ટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ટેક્સ્ટ. ત્યારબાદ 37મો પ્રશ્ન, નીચેનામાંથી કયો એક ગોથિક શૈલીના અક્ષરો છે? તો અહીંયા ઓપ્શન આકૃતિ આપી છે અને અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ. જે આકૃતિ એ આપી છે મિત્રો, એ ગોથિક શૈલી એટલે કે ગોથિક સ્ટાઇલની લેટરિંગ છે. ત્યારબાદ 38મો પ્રશ્ન, ત્રિકોણ જેની ત્રણ બાજુઓ અસમાન હોય તેમજ તેના ત્રણ ખૂણા પણ અસમાન હોય તેને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. તો ઓપ્શન એ સમદ્વિબાજુ ત્રિકોણ, બી સ્કેલિન ત્રિકોણ, સી કાટકોણ ત્રિકોણ અને ડી સમબાજુ ત્રિકોણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી સ્કેલિન ત્રિકોણ. તો મિત્રો, ત્રિકોણ જેની ત્રણેય બાજુ અસમાન હોય, સરખી ન હોય, તેના ત્રણ ખૂણા પણ અસમાન હોય, તો એવા પ્રકારના ખૂણાને સ્કેલિન ત્રિકોણ કહેવામાં આવે છે. મિત્રો, આ ખાસ તમારે યાદ રાખવું. અહીંયા છેલ્લી જે આકૃતિ છે એ સ્કેલિન ટ્રાયંગલ એટલે કે સ્કેલિન ત્રિકોણ છે. તો અહીંયા જોઈ શકો છો કે એની બાજુ ત્રણેય બાજુ અલગ અલગ છે, બીજું ખૂણા પણ ત્રણેય અલગ અલગ છે. તો આ પ્રકારના ત્રિકોણને સ્કેલિન ત્રિકોણ કહેવામાં આવે છે. ત્યારબાદ 39મો પ્રશ્ન, નીચેની આકૃતિ કયો એક વિપરીત કોણ છે? તો અહીંયા આકૃતિ આપી છે અને અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ. તો મિત્રો, એ જે આકૃતિ આપી છે એ વિપરીત કોણ એટલે કે ઓપોઝિટ એંગલ દર્શાવે છે. ત્યારબાદ 40મો પ્રશ્ન, કયા પ્રકારના ચતુર્ભુજની ચારે બાજુઓ સમાન હોય છે પરંતુ માત્ર વિપરીત કોણ અસમાન હોય છે? તો ઓપ્શન એ સમચતુર્થભુજ, બી લંબચોરસ, સી દ્વિસમ ચતુષ્કોણ અને ડી સમલંબક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સમચતુર્ભુજ. તો મિત્રો, સમચતુર્ભુજ જે હોય છે એની ચારે બાજુઓ સમાન હોય છે પરંતુ માત્ર વિપરીત કોણ અસમાન હોય છે.
ત્યારબાદ 41મો પ્રશ્ન, વર્તુળનો ભાગ જે પરિઘ અથવા પરિમિતિના બે બિંદુઓ પર હોય છે તેને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. તો ઓપ્શન એ ચાપ કર્ણ એટલે કે કોર્ડ, બી ચાપ એટલે કે આર્ક, સી વૃત્તખંડ એટલે કે સેગમેન્ટ અને ડી વૃત્તનો ચતુર્થાંશ એટલે કે એ ક્વાર્ટર ઓફ એ સર્કલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ચાપ કર્ણ એટલે કે કોર્ડ. તો વર્તુળનો ભાગ જે પરિઘ અથવા પરિમિતિના બે બિંદુ પર હોય છે તેને ચાપ કર્ણ એટલે કે કોર્ડ કહેવામાં આવે છે. તો મિત્રો, આ એ અને બી જે છે એને કોર્ડ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ 42મો પ્રશ્ન, આકૃતિમાં કયા પ્રકારનું પિક્ટોરિયલ ચિત્ર દર્શાવવામાં આવ્યું છે? તો ઓપ્શન એ ત્રાસુ એટલે કે ઇન્ક્લાઇન વ્યૂ, બી સમમિતીય વ્યૂ એટલે કે symmetrical view, C perspective view અને ડી ઓબ્લિક વ્યૂ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ઓબ્લિક. તો મિત્રો, અહીંયા થોડી મિસ્ટેક થઈ છે, બી જે છે એ બે વખત આવે છે, એટલે આનો સાચો જવાબ છે લાસ્ટમાં જે આપેલું છે ઓપ્શન સી ઓબ્લિક. ત્યારબાદ 43મો પ્રશ્ન, આઇસોમેટ્રિક ડ્રોઈંગમાં ઘન પર એકબીજાની સાથે ત્રણ પરસ્પર લંબવત ધાર ખાલી જગ્યા કોણ પર હોય છે? તો option A 30 degree, B 90 degree, C 120 degree અને ડી 150 ડિગ્રી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી 120 ડિગ્રી. તો અહીંયા આકૃતિ પણ આપણે બતાવી છે કે આઇસોમેટ્રિક ડ્રોઈંગમાં ઘન પર એકબીજાની સાથે ત્રણ પરસ્પર લંબવત જે ધાર હોય છે તો એ 120 ડિગ્રીએ હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ અહીંથી એબી અને બીએફ જે છે એ બંને વચ્ચે ખૂણો 120 છે. ત્યારબાદ બીએફ અને સી, બીએફ અને બીસી તો એ બંને વચ્ચે પણ 120 ડિગ્રી ખૂણો છે અને બીસી અને એબી તો એ બંને વચ્ચે પણ 120 ડિગ્રીનો ખૂણો છે. ત્યારબાદ 44મો પ્રશ્ન, આકૃતિમાં દર્શાવેલ સંકેત ચિહ્ન ખાલી જગ્યાનું પ્રતિનિધિત્વ કરે છે. તો મિત્રો, અહીં આકૃતિ આપી છે. ઓપ્શન એ સામાન્ય રિવેટ, બી પાછળની બાજુએ કાઉન્ટરસંક રિવેટ, સી આગળની બાજુએ કાઉન્ટરસંક રિવેટ અને ડી પાછળની તેમજ આગળની બાજુએ કાઉન્ટરસંક રિવેટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સામાન્ય રિવેટ એટલે કે જનરલ રિવેટ. ત્યારબાદ 45મો પ્રશ્ન, આકૃતિમાં આપવામાં આવેલ ફાસ્ટનરનું નામ જણાવો. તો અહીં આકૃતિ આપી છે. Option A bolt, B nut, C rivet અને ડી વોશર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ બોલ્ટ. ત્યારબાદ 46મો પ્રશ્ન, ધ્રુવીકૃત ઇલેક્ટ્રોલિટિક કેપેસિટરનું આઈએસઆઈ સંકેત ચિહ્ન શું છે? તો અહીંયા આકૃતિ આપી છે, એ ચિહ્ન એટલે કે સિમ્બોલ બતાવવાનો છે. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી. તો મિત્રો, બી જે આકૃતિ આપેલી છે એ ઇલેક્ટ્રોલિટિક કેપેસિટરનું સિમ્બોલ દર્શાવે છે.
અને અહીંયા તમે જોઈ શકો છો, અલગથી પણ આપણે આકૃતિ બતાવી છે કે સ્ટાન્ડર્ડ જે કેપેસિટર હોય છે એની જે સિમ્બોલ હોય છે આ રીતનો હોય છે અને પોલરાઇઝ ઇલેક્ટ્રોલિટિક કેપેસિટરનો જે સિમ્બોલ હોય છે એ આ રીતે હોય છે. ત્યારબાદ 47મો પ્રશ્ન, આકૃતિમાં દર્શાવેલ સંકેત ચિહ્નનું નામ જણાવો. તો અહીંયા સિમ્બોલ આપે છે અને option SCR, B FET, C Zener diode અને ડી યુજેટી. તો આનો સાચો જવાબ છે option number C, Zener diode. ત્યારબાદ 48મો પ્રશ્ન, ડ્રોઈંગ શીટ પર ખાલી જગ્યા લેટરિંગ હોવું જોઈએ. તો ઓપ્શન એ, વાક્યમાં કેપિટલ લેટરમાં માત્ર પ્રથમ અક્ષરો, બી બધા અક્ષરો નાના લેટરમાં, સી વાક્યમાં માત્ર સંક્ષિપ્ત શબ્દો મોટા એટલે કે કેપિટલ લેટરમાં અને ડી બધા મૂળાક્ષરો મોટા કેપિટલ અક્ષરોમાં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, બધા મૂળાક્ષરો મોટા એટલે કે કેપિટલ અક્ષરોમાં. ત્યારબાદ 49મો પ્રશ્ન, કોણ માપવા માટે નીચેનામાંથી કયો સ્કેલ વપરાય છે? તો option A diagonal scale, B comparative scale, C circular vernier scale અને ડી સ્કેલ ઓફ કોર્ડ્સ. તો આનો સાચો જવાબ છે option number D, scale of chords. ત્યારબાદ 50મો પ્રશ્ન, નીચેનામાંથી કઈ પેન્સિલ સૌથી સખત એટલે કે હાર્ડ છે? તો option A 9H, B 7B, C HB અને ડી 3H. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ 9H. તો મિત્રો, અહીંયા જે ઓપ્શન આપે છે એમાં સૌથી હાર્ડ જે પેન્સિલનો ગ્રેડ છે એ 9H છે. તો મિત્રો, આ આકૃતિ ખાસ તમારે યાદ રાખવાની કે સૌથી હાર્ડ પેન્સિલ કઈ છે? 9H અને સૌથી સોફ્ટ 9B. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું.